parshottam rupalaના વાણી વિલાસને લઈને ક્ષત્રિય સમાજનું ભાજપ વિરોધ ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે. ગુજરાતમાંથી 7 જગ્યાએથી dhramrath કાઢી ક્ષત્રિય સમાજ ભાજપને મત ન આપવા માટે લોકોને જાગૃત કરશે. ત્યારે હવે surendranagarથી નીકળેલો dhramrath હાલમાં than પહોંચ્યો છે. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. parshottam rupalaના વિવાદિત નિવેદન બાદ લોકસભાની ચૂંટણીમાં ભાજપમાં વિરોધમાં મતદાન કરવા અંગેના પ્રચાર ક્ષત્રિય સમાજના આગેવાનો અને અલગ અલગ ટીમો દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. પરષોત્તમ રૂપાલાની ટિકિટ અને ઉમેદવારી રદ ન કરવામાં આવતા અંતે ભાજપ વિરોધમાં મતદાન કરવા અંગેની કવાયત ક્ષત્રિય સમાજે શરૂ કરી છે. ત્યારે ભાજપના વિરોધમાં પ્રચાર માટે નીકળેલો dhramrath હવે than પહોંચ્યો છે, જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. થાનમાં આઝાદ ચોક ખાતે તેમજ જાહેર સ્થળો ઉપર પસાર થતા લોકોને ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા ભાજપ વિરોધમાં મતદાન કરવા આહવાન કરવામાં આવ્યું, જે બાદ ક્ષત્રિય સમાજના આગેવાને ભાજપ વિરુદ્ધ નિવેદન આપ્યું હતું. શું છે નિવેદન, આવો સાંભળીએ.
જય માતાજી. વિશુભા સતુભા ઝાલા, surendranagar જિલ્લા અત્યારે જે અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિ ચાલે છે એનો કન્વીનર છું. સેન્ટર ફોર કમિટી અને સંકલન ત્યાં તેનો પણ હું સભ્ય છું. હવે આપને ખબર છે કે અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, એક જ વ્યક્તિના વાણી વિલાસથી પરસોત્તમ રૂપાલાજીના, એના હિસાબે અમારે રાજપૂત સમાજને જે નારી શક્તિ વિશે એને જે અભદ્ર ટિપ્પણી કરી છે, એના હિસાબે અમારે જે હૃદયની અંદર એવો ઘા વાગ્યો છે જે વર્ષો સુધી અમે ભૂલી શકાય એવી નથી. એના માટે અમે અત્યારે અમે 19 તારીખ સુધી એમનો અલ્ટિમેટમ આપી હતી કે ભાઈ તમે જો રાજપૂત સમાજ સાથે થા, કારણ કે આ રાજપૂત સમાજ છેલ્લા 20 વર્ષથી તમારી સાથે, 90% રાજપૂત સમાજ તમારી સાથે છે અને તમારા જીતની અંદર અમારો બહુ સિંહ ફાળો છે. તેમ છતાં તમારે એક બાજુ રાજપૂત સમાજ છે તેવી કરો ને એક બાજુ ફક્ત પરસોત્તમભાઈ છે, તો હવે તમારે નક્કી કરવાનું છે કે ભાઈ તમારે રાજપૂત સમાજને સાથે રાખો છે કે પરસોત્તમભાઈ રૂપાલાને સાથે રાખો. પણ 19 તારીખ સુધી એ લોકોએ કાંઈ નિર્ણય નથી લીધો ત્યાં સુધી અમે તો ભાઈ રાષ્ટ્રભક્ત છીએ, અમે રાષ્ટ્રને માનવાળા છીએ, હિન્દુ અને સનાતન શક્તિના રખેવાળ છીએ. આજે જો ભારતની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ ટકી રહ્યો તો રાજપૂત સમાજના ચાર ચાર પેઢીના બલિદાનથી 500 વર્ષ સુધી લડત કરી ત્યારે હિન્દુસ્તાન અત્યારે તમને કોઈ સનાતન શક્તિ ધર્મ વિશે આપણે વાત કરી શકીએ, નહીંતર આનું કીધું તમને કોઈ વિધર્મીઓ તમને કોઈને ઇસ્લામીકરણ કરી નાખ્યું. એટલે આ જે હિન્દુ ધર્મનો રખેવાળ છે એના ભગવાન રામના નામ ઉપર તમે 2 સીટમાંથી જો ભાજપ તમે 300 સીટ પહોંચી શકતા હોય તો તમારામાં તો કોઈ લાયકાત તાકાત નથી. અમારા ઈષ્ટદેવના નામ ઉપર તમે આ જગ્યાએ પહોંચી અને જે અમારા જે રાજપૂત સમાજનું જે તમે અવહેલના કરી છે, જે અધોગતિ કરવા તમે અમને લઈ ગયા છે અને અમને રોડ ઉપર અમારા બેન બેટીઓ પર રોડ ઉપર આવવાનો અમને જે મજબૂર કર્યા છે, એટલે અમારે ન છૂટકે અમે તમારા વિરુદ્ધમાં અમે આવી ગયા છીએ. એટલે હવે અમારો એક જ છે કે ભાઈ કમલ કા ફૂલ અમારી ભૂલ, અને કોઈ પણ હાલતમાં જે પણ જગ્યાએ તમને હોય એને ભાજપને વિરુદ્ધમાં જે અમારો પક્ષ હોય, જે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એના વિરુદ્ધની અંદર તમારે છે ને વોટિંગ કરવાનું છે અને સ્પષ્ટ અને ભગત જબરજસ્ત બહુમતીથી અમે એને હરાવશું અને ભાજપને એની ઓકાત દેખાડી દઈશું.
આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.